જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનું આપના વ્લોગ વિડીયોમાં. આજે આપણે જવાનું હતું સાસણગીર અને સાસણગીરની અંદર આવેલ પાંચેક કિલોમીટરના અંતરે આવેલ દેવરિયા પાર્ક જવાનું હતું. તમે જોઈ શકો છો તેઓ આપણે અંદર જઈએ. આ છે બુકિંગ ઓફિસ અને ત્યાંથી ગાડીઓ અને ગમે તે બહારનું સાધન અંદર એન્ટર થાય છે, તમે જુઓ છો એ પ્રમાણે. અને ચાલો આપણે અહીંથી અંદર જોઈએ અને હું તમને બતાવું છું. આ છે દેવરિયા પાર્ક અને અહીં સેલ્ફી પોઈન્ટ મૂકેલ છે. તમે જુઓ છો સિંહોનું પ્રદર્શન કરવામાં આવે છે અને અહીં અલગ અલગ તમે સેલ્ફી પડાવી શકો છો અને ત્યાંથી આપણે અંદર જવાનું છે. તો ચાલો મિત્રો, આજે હું તમને અહીંથી બસની શું ટિકિટ હોય છે, ગાડીની શું ટિકિટ હોય છે એ જણાવવાનો છું. તો બન્યા રહેજો મારા વિડીયોમાં છેલ્લે સુધી. હું તમને આજે સાસણગીરના દેવરિયા પાર્કની સફર કરાવવાનો છું, તો છેલ્લા સુધી મારા વિડીયોમાં બન્યા રહેજો. હું તમને આજે ટોટલ માહિતી આપવાનો છું, ક્યાંથી જવાય અને ક્યાં અવાય એ હું તમને ટોટલ માહિતી આપવાનો છું, એટલે બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, નટુ કાકા કેમ છો?
બસ મજા.
ક્યાં આગળ અત્યારે તમે ફરવા આવ્યા છો?
આજે સાસણગીર છીએ.
અને સાસણગીરમાં તમે આજે શું શું જોયું?
અરે વાઘ જોયો, સિંહ જોયો, ચિત્તો જોયો, અરે દીપડા, અરે મોર પણ જોયા.
અચ્છા, અને મોર જોયા હતા? અને આપણી નીલગાય?
ઓહો, નીલગાય કે આપણે રોજ બહુ અરે મજા આવે.
એવું એમ ને? અવાય અહીં અવાય કે ના અવાય સાસણગીરમાં?
મિત્રો ના આયા હોય તો આવજો.
એવું એમ ને? અમે આજે નટુ કાકા સાથે આવી ગયા છે સાસણગીર અને મહેશભાઈ અને સુરેશભાઈ સાથે અમે આજે આવ્યા છે સાસણગીર. અને હું તમને આજે સાસણગીર સિંહ, વાઘ અને ચિત્તો બતાવવાનો છું. અમે નટુ કાકા સાથે આજે ફરવા આવી ગયા છે સાસણગીરમાં અને અમે ફરીને હું તમને સિંહ અને ચિત્તો બતાવવાનો છું. તો તમે જોઈશો.
અને અને મિત્રો તમે આ ચેનલ જોતા રહેજો એટલે કાયમી, કારણ કે કરણજી ઠાકોર કાઠિયાવાડની દરેક ખૂણે ખૂણે ફરે છે, એટલે તમે કાયમી અવનવા વિડીયા જોતા રહેજો. અને આવી સિંહની મુલાકાત કરવા જતા ને આવા તો અલગ અલગ જગ્યાએ ઘણા બધે જગ્યાએ જાય છે, એટલે
અને મારી channel Karan Thakor vlog channel છે, એ યુટ્યુબ ચેનલ છે અને એ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો.
લાઈક કરજો.
લાઇક, શેર અને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. તો આજે અમે આવ્યા છીએ નટુ કાકા સાથે અને નટુ કાકા સાથે મોજ કરી રહ્યા છે અને તમે જુઓ છો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને આ તમને દેખાય એ આપણી બસ છે. એ બસમાં જવાનું હોય છે મિત્રો અને બસમાં અઢાર લોકો બેસી શકે છે, એટલે અમે સાત જણ છીએ અને એક જણની ટિકિટ એકસો પચાસ રૂપિયા છે મિત્રો. અને જો તમારે અહીં સાસણગીરમાં ફરવા આવવાનું હોય તો ટિકિટ ફરજિયાત લઈ અને સિંહ અને દીપડા બતાવવામાં આવે છે, એ જોવા જવું જરૂરી છે. તો ચાલો મિત્રો, આપણે બસમાં બેસીશું. આ છે આપણી બસ. બીજું કે બસમાં જો બેસવું હોય તો તમારે અંદર જે તમારી ટિકિટમાં તમારા નંબર વાઇઝ જે બસની સીટો હોય છે એમાં બેસવાનું છે. તો અમે નટુ કાકા સાથે બેસી ગયા છીએ, અમારા મિત્રો બધા આવી ગયા છે અને હવે અમે અહીંથી જઈશું જંગલમાં, સાસણગીરના જંગલમાં, અને ત્યાં આપણે જે જોવાનું છે સિંહ અને દીપડા એ બતાવવાના છે. અને બીજું કે જો આ બસની અંદર અઢાર લોકો બેસી શકે છે મિત્રો અને દરેકને અહીંથી જવાનું હોય છે જંગલમાં. અને જંગલમાં તમને અંદાજે પાંચથી છ કિલોમીટરનો રાઉન્ડ હોય છે, તે તમને ફેરવે છે અને ત્યાં સિંહ અને દીપડા તમને બતાવે છે, જો રિયલમાં તમને બતાવે છે. હું પણ તમને બતાવવાનો છું. તો મારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું તમને દીપડો અને સિંહ બતાવવાના પ્રયત્ન કરીશ, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. બધા લોકો બસમાં બેસી ગયા છે અને આ આવી ગયું છે જંગલ. તમે જુઓ છો ગાઢ જંગલ છે અને લોકો પણ બસમાં બધા બેસી ગયા છે મિત્રો. તો ચાલો આપણે હવે અંદર અને અંદર હું તમને સિંહ અને દીપડા બતાવવાનો પ્રયત્ન કરીશ. અને આ છે જે તમને મેન ગેટ આવી ગયો છે. આ ગેટથી આપણે જે જંગલમાં જવાનું હોય છે, આ છે દેવરિયા પાર્કની અંદરનો ગેટ અને ત્યાં બસનું બુકિંગ કરાવી અને ત્યાંથી બસ અંદર એન્ટર થાય છે, જે જંગલમાં એન્ટર થાય છે. તમે જુઓ છો આ ગાઢ જંગલ આવી ગયું છે સાસણગીરનું. જુઓ છો એ પ્રમાણે અહીં બોરડીઓ તમને જ્યાં જુઓ ત્યાં દેખાય છે અને કેટલું સૌંદર્ય વાતાવરણ તમને દેખાઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો. આ છે આપણા સાસણગીરનું જંગલ જે ગુજરાતમાં આવેલું છે અને અહીં સિંહો અને દીપડા બતાવવામાં આવે છે, તમે એ પણ જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો મિત્રો આપણે આગળ જઈએ અને આગળ મારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરું છું. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ મિત્રો. ફાઇનલી આપણે અંદર પહોંચી ગયા છીએ અને જે તમે જુઓ છો તે સિંહો, બે સિંહ બેઠા છે, તમે જોઈ શકો છો. અને આપણે જે જોવાના હતા સિંહ એ તમને હું બતાવી રહ્યો છું કેવા બેઠા છે આરામથી, તમે જોઈ શકો છો મિત્રો. જે અંદર તમને લાઈવ સિંહ બતાવે છે એ તમે અત્યારે જોઈ રહ્યા છો. અહીં બે વત્તા બે એટલે ચાર સિંહો હોય છે, તમે જુઓ છો. તમને આગળ પણ બે સિંહો દેખાઈ રહ્યા છે અને અહીં પર્યટકો પોતપોતાની ગાડી અને બસની રીતે તમે જોવા માટે અહીંના સિંહો જોવા માટે અને દીપડાઓ જોવા માટે આવે છે. આ ગાઢ જંગલ છે સાસણગીરનું અને સાસણગીરમાં તમને સિંહો જોવા મળી રહે છે. હું પણ અત્યારે તમને સિંહો બતાવી રહ્યો છું, તમે લાઈવ જોઈ શકો છો. હું બસમાં બેસી અને ત્યાંથી તમને સિંહ બતાવી રહ્યો છું. જુઓ તમે નજીકથી જુઓ, ચાર સિંહોનું ટોળું છે, બે અહીં અને બે આગળ બેઠા છે, એ પણ તમને હું બતાવી રહ્યો છું કેવા આરામથી બેઠા છે મિત્રો, કોઈ પણ ચિંતા વગેરે. સિંહ જંગલના રાજા કહેવાય છે સિંહો, એ તમને દેખાઈ રહ્યા છે મિત્રો. તો ચાલો મિત્રો આપણે સિંહ જોઈ અને અહીંથી આપણે આગળ જવાનું છે, જંગલની સફર કરવાની છે અને અહીંથી થોડે દૂર એટલે કે તમને દીપડા બતાવવાના છે, એ પણ હું તમને બતાવું છું મિત્રો. તો ચાલો મિત્રો આપણે અહીંથી હવે આગળ વધીએ અને હું તમને જંગલ અને દીપડા બતાવું છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો.
આ છે મિત્રો સાસણ ગીરનું ગાઢ જંગલ, તમને જો જોઈ રહ્યા છો. અને બીજું કે અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે કેટલી હરિયાળી તમને દેખાઈ રહી છે. અહીં દસથી વીસ મિનિટના અંતરમાં ધીમે ધીમે વરસાદ પડે છે અને એની કંઈક અલગ મજા હોય છે. અને મારી આગળ છે જે જીપ્સી ગાડી કહેવાય છે, જે અહીંની જ હોય છે, એ પણ તમારે બુક કરાવવી તો એનો અલગ ચાર્જ હોય છે, અંદાજે ચારથી પાંચ હજારનો ચાર્જ હોય છે. એમાં પણ તમે ફરવા આવી શકો છો. અને આપણે જે આવે એમાં એકસો પચાસ રૂપિયા પર પર્સન્ટમાં આવેલા છીએ. તો ચાલો આપણે આગળ વધીએ અને હું તમને દીપડા બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આવી ગયા છીએ દીપડા, અને દીપડાની જે ચારેકોર અત્યારે મોટી જે ઊંચી દિવાલ બનાવવામાં આવેલ છે, કેમ કે અહીંથી દીપડા બહાર નીકળી ના શકે, દીપડા માટે એની પૂરી વ્યવસ્થા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, એ ગમે તેટલી દિવાલ હોય તો કૂદી જાય છે, એના માટે ચારે બાજુ દિવાલ બનાવવામાં આવે છે. અને તમે જોઈ રહ્યા છો એ દીપડા છે મિત્રો, અને કેટલા ખૂંખાર દીપડા હોય છે એ તો તમને કદાચ ખબર જ હશે. અત્યારે તે જે ઝાડો ઉપર ચડી રહ્યા છે. અને ચાલો આપણે અહીંથી દીપડા જોઈ અને અહીંથી આગળ વધવાનું છે મિત્રો. તો સિંહ અને દીપડા જોઈ લીધા પછી આપણે અહીંથી બહાર નીકળવાનું હોય છે. અને તો ચાલો આપણે હવે અહીંથી બહાર નીકળીએ. તો મારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો, અને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને મારી ચેનલ Karan Thakor vlogને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે અહીંથી હવે સાસણ ગીરમાંથી બહાર નીકળીએ. અને
હા, તો અમારી સાથે નટુ કાકા છે અને અમે અત્યારે સાસણગીર ફરી રહ્યા છીએ. અમે સિંહ અને દીપડો જોઈ લીધો છે મિત્રો, અને અમે બધા ભેગા સાસણગીર ફરી રહ્યા છીએ. જુઓ મિત્રો, અમે બસની એકસો પચાસ વાળી ટિકિટ લઈ અને બસમાં અત્યારે સાસણગીરનું પ્રદર્શન કરી રહ્યા છો મિત્રો.
સસલા ધોવો જોવ તો સસલા ધોવો
હવે પણ ઓલી સોપતિ આવે, ખોટું ત્યાં ખરીદી કરી હો.
તો મિત્રો, આ હતું દેવરિયા પાર્ક અને દેવરિયા પાર્કમાં મેં તમને આજે સિંહ અને દીપડા બતાવ્યા. તો કેવો લાગ્યો મારો વિડીયો તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને આપણે બહાર આવ્યા છીએ ત્યાં તમે જુઓ છો આ સિંહનું જે પૂતળું મૂકવામાં આવે છે અને અહીં સેલ્ફી પોઈન્ટ પણ બધા લોકો લેવામાં આવે છે અને આપણે પણ અહીં સેલ્ફી પોઈન્ટ લઈ અને આગળ વધશું. તો કેવો લાગ્યો આ વિડીયો મારો જરૂરથી કોમેન્ટમાં જણાવજો મિત્રો. જય માતાજી.